અહીં પધારેલ તમામ વડીલો અને યુવાઓને ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. તમે આવી ઠંડીમાં જે સમાજના પ્રશ્નો લઈને બેઠા છો, અહીં હાજરી તમારી આપી છે, એ ખરેખર સમાજ એનો ઋણી રહેશે. અને આવું જ કામ સતત એક દિશામાં આપણે કામ કરીએ તો ચોક્કસ એનું પરિણામ મળે જ. હવે તમારો જે ગામનો પ્રશ્ન હશે એ બધા મેં મુદ્દા સાંભળ્યા, પણ હું અહીં વાત એ કરવા આવ્યો છું કે આપણે હાલ જે પણ સ્વાભિમાનથી આપણે જે જીવન જીવીએ છીએ, આપણે જે તાકાતથી અત્યારે જીવીએ છીએ, જે પણ આપણું જોડે જીવન મળ્યું છે એ મફતમાં નહીં મળ્યું કે એમને એમ કોઈ આમ મંત્ર માર્યો ને મળી ગયું એવું નહીં. આના માટે મહાપુરુષોના અથક સંઘર્ષો, આજીવન સંઘર્ષ, ડૉક્ટર બાબા સાહેબના આજીવન સંઘર્ષ, જેમણે એમના બાળકો કુપોષણના કારણે મર્યા, બાબા સાહેબના બાળકો જે વિશ્વમાં એટલી મોટી ડિગ્રી હોય, જેને અહીં સારી એવી નોકરી મળતી હોય, એના બાળકો કુપોષણના કારણે અને કફન પણ નહોતું, એટલો સંઘર્ષ આપણા માટે કર્યો છે. એની બદૌલત આજે આપણે આ તાકાતથી આપણા હક માગીએ છીએ. આપણા જે મુદ્દા છે આપણા હક છે, અને હક માગવાની પણ તાકાત આપણી કોઈ તેવડ નહોતી બાબા સાહેબ નહોતા ને પહેલા. આ સંઘર્ષોથી આપણને આ જીવન મળ્યું છે, મફતમાં નથી મળ્યું. આપણું યુવાધન આજે આપણે જોઈ શકીએ છીએ કે ખોટા ખોટા વ્યસનમાં બરબાદ થઈ રહ્યું છે, જેના જિમ્મેદાર કોણ? આજે આપણું યુવાધન વેડફાઈ રહ્યું છે, કેમ કે એને સાચી દિશા ખબર નથી, એ દોરવણી નથી એની, એને દિશા બતાવી નહીં તો યુવાધન તો ક્યાંક ને ક્યાંક તો જવાનું જ ને. અને હજુ આપણે નહીં જાગીએ તો હવે ડ્રગ્સ જેવા મહાન રાક્ષસ સામે આપણે નાથી શકશું? જો દારૂ જેવા વ્યસનથી આપણે નથી સમાજ બચાવી શકતા, યુવાનોને નથી બચાવી શકતા, તો આ ડ્રગ્સ કલ્પના કરી જુઓ કે આવનારી એક દશકા પછી શું પરિસ્થિતિ હશે આપણા સમાજની. આપણે તમામ યુવાનો સમાજ જાગૃતિ માટે એકત્રિત થયેલા તમામ વ્યક્તિઓ, આપણું એક નૈતિક ફરજ છે કે યુવાનોને, સમાજને સાચી દિશામાં દોરીને સાચા લક્ષ્ય સુધી પહોંચે. એને સપના હોવા જોઈએ મોટા મોટા યુવાનોના કે આપણે શું બનીશું, સમાજ ક્યાં હશે. જ્યારે આ યુવાનો જ જો વ્યસનમાં જોતરાઈ જશે તો સમાજની અધોગતિ છે, છે ને છે. આજે ભલે બીજા કોઈના છોકરાને આપણે લથડતો જોઈને હસશું, વાતો કરશું, પણ એ જ રોગ ક્યારે આપણા ઘરમાં ઘૂસી જશે ને એ ખબર નહીં પડે, ત્યારે આપણે રડવા સિવાય કોઈ ઓપ્શન નથી. પણ આપણે સમસ્ત એકત્રિત થઈને આ દિશામાં જાગૃત થઈને કમસે કમ આ રોગ હવે આવનારી પેઢી સુધી ના પહોંચે, કેમ કે આમાં ઘણું બધું આખું યૌવન વેડફાઈ જાય છે, બધું જ્ઞાન થતાં ખબર પડતા પડતા પૂરું જીવન સમાપ્ત થઈ ગયું હોય છે, ત્યાં સુધી આપણી જોડે કશું નથી બચતું.
એ જ નશો ને એ જ બરબાદી ને એમાંથી, એ દલદલમાંથી નથી દરેક વ્યક્તિ નીકળી શકતા. કોઈક વ્યક્તિ હોય છે મહાસંઘર્ષે કદાચ નીકળી જાય, તો દરેક વ્યક્તિ એમાંથી નીકળવામાં સક્ષમ નથી. તો આ તમામ જવાબદારી આપણે જેટલા અહીં બેઠા ને, આ ગામના સભ્યો જે વડીલો, યુવાનો, આપણા તમામની છે. આપણે ક્યાં સુધી બીજાના માથે ઠોકીને આપણે બીજાના માથે ઢોળી દેશું? ક્યાં સુધી? આજથી નિશ્ચિત કરવાનું. હમણાં જે યોગેશભાઈએ વાત કરી કે મહિનાની છેલ્લી તારીખ હોય 30, 31, તો મળો, ચર્ચા કરો, ભાઈચારો વિકસશે. જે આજે નથી આવતા કાલે આવશે, તમારા વિચારો જાણશે તો આવશે. ભાઈચારો વિકસશે અને ભાઈચારો વિકસશે તો આપણી તાકાત મજબૂત થશે. દરેક ગામમાં, આખા ગુજરાતમાં કોઈ પણ ગામડું લઈ લો, જે બાજુ જે આપણો વાહ કહીએ ને, આપણું ફળિયું જે બાજુ નમે ને, જેના મત વધારે જે બાજુ પડે એ જ જીતે. આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. આપણા મતની એ તાકાત છે. તો આપણે એની સાચી દિશામાં એનો ઉપયોગ કરીએ કે આપણે આ ભીખ ના માગવી પડે આપણા હક માટે. આપણે બોલ્યા પહેલા આપણું કામ થઈ જાય એ તાકાત છે આપણી. 150 ઘર એટલે આખો અરવલ્લી જિલ્લો ધમધમા હોય તો એ આ ગામમાં તાકાત પડેલી છે. પણ આજે આપણે ખબર નહીં કુટુંબવાદ, પાછું આપણે પેટા જાતિવાદ, હું રોહિત સમાજ, હું વણકર, હું ગરો, બધા પોતપોતાની જાતનું ગૌરવ લે છે. આ જાતિનું દૂષણ છે. ડૉક્ટર બાબા સાહેબે એમ કીધું કે ભારત દેશના સમસ્ત અનુસૂચિત સમાજ એક જ બાપની સંતાન છે. એ આખી જિંદગી બાબા સાહેબે આ જાતિવાદ સામે લડત કરી અને આજે આપણે જ એમના જ આપેલા રોટલા પર જીવીને આપણે કે હું આવો ઊંચો, પેલો નીચો, આપણે પેટા જાતિના નામ પર શું કર્યું છે? આપણા વાલ્મીકી સમાજની શું સ્થિતિ છે? આપણે એ તરફ ક્યારે જોયું છે? આપણે ભણી ગણીને આવક થઈને એને કઈ રીતે આપણી હરોળમાં લાવીએ, એ આપણા વિચારો એ ત્યાં સુધી પહોંચ્યા નથી. આપણે સંકુચિત થઈ જઈએ છીએ આપણા કુટુંબ સુધી, આપણા ગામ સુધી, આપણા પરગના સુધી. સામાજિક વિકાસ એટલે શું? દરેક વ્યક્તિનામાં નૈતિકતા જન્મે. દરેક યુવાન આવનારા આ દેશ રાષ્ટ્રનો એક ભાવિ નાગરિક છે. એનામાં સારા વિચારો, દેશ પ્રેમ, સમાજ માટે, ગામ માટે એને પ્રેમ જાગે એવા વિચારો આપણે કઈ રીતે વિકસાવી શકીશું, એ આપણું લક્ષ્ય હોવું જોઈએ. બહુજન વિચારધારા જે બહુજન મુવમેન્ટ જે છે, જે બાબા સાહેબ જે છે, એના પહેલાં જે બુદ્ધ, બુદ્ધ પછી જ્યોતિબા ફૂલે ક્રાંતિની મશાલ સળગાવી હતી આપણા દેશમાં. જ્યારે આપણો કોઈ હાથ નહોતું પકડતું ત્યારે મહામના જ્યોતિબા ફૂલે અને મા સાવિત્રીબા ફૂલે આપણને ભણાવ્યા, ત્યારે શિક્ષણ આપ્યું. આપણને ભણવા ગણવાનો અધિકાર નહોતો એટલે તો આ દશા હતી આપણી. અને જ્યોતિબા ફૂલે કીધું કે આ સમાજની આ એસટી, એસસી, ઓબીસી માઇનોરિટીની જે સ્થિતિ છે એ શિક્ષણના અભાવના લીધે, વિદ્યા નથી. આ જ ચક્ર, આ ચક્ર છે ધમચક્ર, ક્રાંતિ ચક્ર. બાબા સાહેબે એ જ વાત પકડી વિદ્યાની, એટલું ભણ્યા, એટલું ભણ્યા, એટલું ભણ્યા કે વિશ્વના છ જ્ઞાનીઓમાં જેનું નામ છે, વિશ્વના દેશોમાં સિમ્બોલ ઓફ the knowledge જે બાબા સાહેબનું આખું સ્ટેચ્યુ છે, ભારતને મહાન વિશ્વરત્ન જે કહી શકાય ને એટલી શિક્ષા લીધી ને ભારતના બંધારણમાં આપણને જે હક નતા, જે માણસને ખુદ ચપ્પલોમાં બેસીને ભણ્યા, એમણે આપણને ભણવાનો અધિકાર આપીને આજે આટલા આટલા સક્ષમ બનાવીને બંધારણીય તમામ અધિકારો, એક માણસ એક પશુ કરતાં પણ આપણું નીચ જીવન હતું, એક માણસ તરીકેના અધિકારો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને અપાવ્યા. એ પછી બાબા સાહેબ આપણા વચ્ચેથી ગયા પછી અંધકાર છાઈ ગયો. જે તે એ વખતની સરકારે બાબા સાહેબને આપણા વચ્ચેથી ભૂલાઈ દેવાનું કામ કર્યું. કોઈ કોઈ ઓળખતું જ નહોતું બાબા સાહેબ હું, આ સંઘર્ષો હું. એ પછી 15 માર્ચ 1935માં એક માન્યવર કાંશીરામ સાહેબ, એક વ્યક્તિત્વનો જન્મ થાય છે. એ ખુદ સાયન્ટિસ્ટ હતા, વૈજ્ઞાનિક. એ વૈજ્ઞાનિક ખુદ બાબા સાહેબને નહોતા ઓળખતા. એ હદ સુધી આપણા દેશમાંથી બાબા સાહેબના વિચારોને, બાબા સાહેબને ખતમ કરવામાં આવ્યા હતા. બાબા સાહેબને 1956માં ગયા પછી માન્યવર કાશીરામ સાહેબને જ્યારે આ બાબતની ખબર પડે છે, તેના પગ નીચેથી જમીન નીકળી જાય છે. અને સાયન્ટિસ્ટ હતા અબ્દુલ કલામ ને બધા હતા ને ડીઆરડીઓમાં બધા સાથે, એવી મહાન હસ્તી જે પોતાની નોકરી છોડી દે છે, આ જીવન હું ક્યારે ઘર નહીં આવું એવી પાંચ પ્રતિજ્ઞાઓ લે, સમાજ એ જ મારું ઘર, મારું કોઈ બેંક એકાઉન્ટ નહીં હોય, એવું કરીને સમાજમાં નીકળી પડે છે સાયકલ લઈને. આવી નાની મોટી મિટિંગો કરી, મિટિંગો કરીને જાગૃતતા ફેલાવે. સમાજના જે કર્મચારી બન્યા હતા બાબા સાહેબના બંધારણના કારણે, એ કર્મચારીઓને જોડે છે ને એનું જે તાકાત હોય, જે સ્ટ્રેન્થ હોય, કર્મચારીઓને સમજાવીને બામસેફ નામનું સંગઠન બનાવે. એક એવું સંગઠન કે કર્મચારીઓનું, પણ કર્મચારીઓ માટે નહીં, સમાજ માટે. એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી એવા તમામ લોકોના કર્મચારીને બામસેફ બનાવીને, DS4 બનાવીને છેલ્લે આપણું જે પાર્ટી છે બીએસપી પાર્ટી, એ પાર્ટી બનાવે છે. કેમ કે ડૉક્ટર બાબા સાહેબે કીધું હતું કે આપણા બધા દુઃખોની, આ જે દુઃખ તમે આ તો નાના નાના, આપણા આખા દેશના જે બધા દુઃખોની ચાવી કોઈ હોય તો એ રાજસત્તામાં છે. અને બીએસપી નામની પાર્ટી બનાવીને આપણને ભારતના સૌથી મોટું રાજ્ય ગુજરાત ત્રણ ભેગા કરે ને ત્યારે એક રાજ્ય બને એવા રાજ્યના પ્રથમ દલિત મહિલાને સીએમ બનાવે છે યુપીમાં. આ આપણા મતની, આપણી આ વિચારધારાની આ તાકાત છે. આપણને એમને એમ કંઈ મળ્યું નથી. એટલે યુવાનોને હું ખાસ કહીશ કે આપણો જે સમય હોય મોટા ભાગે કઈ રીતે આવનાર સમયમાં આપણે ટકી શકીએ, કેમ કે અત્યારે તો આપણે આ ન્યાય, આપણો હક માગી શકીએ, ખબર નહીં આવનારી પેઢી આ પણ નહીં માગી શકે અને એના જિમ્મેદાર ક્યાંક ને ક્યાંક આપણે પોતે હોઈશું. તો ઠંડી પણ બહુ છે, તો વધારે આપણો સમય લેતો નથી, પણ સતત આવી મિટિંગો થાય, સતત ભાઈચારો વિકસે અને મજબૂતાઈથી આપણે ક્યારેક આપણા હક માટે ભેગા ના થવું પડે, એ આપોઆપ મળી રહે એવી એક તાકાત ઊભી કરીએ. એક આપણે કંઈ ખોટું કરીએ, આપણો હક માગીએ, ખોટું છે? જે બંધારણે આપણને હક મળે એ આપો ભાઈ. રસ્તો બંધારણ હક છે આપવાનો, બધાને હોય તો આપણે કેમ નહીં? તો આપણો એવી સામાન્ય બાબતો માટે આપણે એ થવું છે, એ ક્યારે નહીં થાય. આપણે એક મજબૂત તાકાત બનીશું, આપણા અંદર ભાઈચારો, સ્નેહ વધારશું તો ચોક્કસ પરિણામ આવશે.